શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય તેર શ્લોક અઠ્યાવીસ સમમ સર્વેશું ભૂતેષું તિષ્તમ પરમેશ્વરમ વિનશ્યત્સુ અવિનશ્યંતમ યહ પશ્યતી સહ પશ્યતિ અનુવાદ જે મનુષ્ય પરમાત્માને સર્વ શરીરોમાં આત્માની સાથે જ રહેલા જાણે છે અને જે સમજે છે કે આ નશ્વર શરીરમાં રહેલ ન તો આત્મા કે ન તો પરમાત્મા ક્યારેય નષ્ટ થાય છે તે જ વાસ્તવમાં સત્યને જોએ છે ભાવાર્થ જે મનુષ્ય સત્સંગ દ્વારા શરીર શરીરનો સ્વામી અથવા આત્મા અને આત્માના મિત્ર આ ત્રણેયને એક સાથે સંયુક્ત રીતે જોઈ શકે છે તે જ સાચો જ્ઞાની છે જ્યાં સુધી મનુષ્યને આધ્યાત્મિક વિષયોના વાસ્તવિક જ્ઞાતાનો સત્સંગ પ્રાપ્ત થતો નથી ત્યાં સુધી એ તે આ ત્રણેય વસ્તુઓને જોઈ શકતો નથી જે મનુષ્યો આધ્યાત્મિક વિષયોના સાચા જ્ઞાનીનો આવો સંગ પામતા નથી તેઓ અજ્ઞાની છે તેઓ માત્ર શરીરને જ જુએ છે અને એમ માને છે કે શરીર નષ્ટ થયે બધું જ સમાપ્ત થઈ જાય છે પરંતુ તે વાસ્તવિકતા નથી શરીરના નષ્ટ થયા પછી આત્મા તથા પરમાત્મા બંને અસ્તિત્વમાં હોય છે અને તેઓ અનેકવિધ ચલ અચલ રૂપોમાં તેમનું અસ્તિત્વ ચાલુ રાખે છે સંસ્કૃત શબ્દ પરમેશ્વરનો અનુવાદ કેટલીક વખત વ્યક્તિગત આત્મા તરીકે થાય છે કારણ કે આત્મા શરીરનો સ્વામી છે અને શરીર નષ્ટ થયા બાદ તે અન્ય દેહમાં સ્થાનાંતર કરે છે એ રીતે તે સ્વામી છે પરંતુ કેટલાક લોકો પરમેશ્વરનો અર્થ પરમાત્મા એવો કરે છે બંને કિસ્સાઓમાં પરમાત્મા તથા જીવાતમાં બંને પોતાનું અસ્તિત્વ ચાલુ રાખે છે તેઓ નષ્ટ થતા નથી જે આ રીતે જોઈ શકે છે તે ખરેખર જોઈ શકે છે કે શું થઈ રહ્યું છે સર્વે મિત્રોને